ખેડાના ચાંદણા ગામે હત્યાની ઘટના. સામાન્ય પાણી ઢોળવા બાબતે બે પરિવાર વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી થઈ. સામાન્ય તકરારમાં મુકેશ પટેલ લોખંડની પાઇપ સુનિલ પટેલના માથામાં મારી મોતને ઘાટ ઉતાર્યો. હેતલબેન અને રંજનબેન પટેલને હાથે તેમજ પગે લાકડાના ફટકા મારી ઈજાઓ પહોંચાડી. તમે ફળિયામાં પાણી કેમ ઢોળો છો કહેતા થઈ ઉગ્ર બોલાચાલી. સુનિલ પટેલના માથામાં ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન મોત થયું. ખેડા સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. ખેડા ટાઉન પોલીસ દ્વારા પિતા મુકેશ પટેલ તેમજ પુત્ર ભદ્રેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. રિપોર્ટર ચિરાગ પટેલ, ખેડા.
શું નામ તમારું અને શું બનાવ બન્યો છે?
મારું નામ પટેલ મુકેશ કુમાર વિનોદભાઈ. અને પાણી નજીવા પાણી બાબતે અમને જોડેવાળા જો ઝઘડો થયો, અગાઉ પણ બે ત્રણ વાર ઝઘડો થયો અને બે ત્રણ વાર અમારા પર હુમલો એમણે કર્યો હતો. આજે તો મને હું ઘરે હતો, મને તાવ આવ્યો એટલે દુકાને દવાખાને ગયો હતો હું દવા લેવા. દવા લેવા ઘરે આવ્યો તો ઘરે તો ઝઘડો થયો. મારા વાઈફ અને મારા ભાઈના ઘેરથી લાકડી વડે મારતા હતા એમનો છોકરો. પછી એમના મુકેશભાઈના વાઈફ જસ્મિતાબેને મુકેશભાઈને ફોન કર્યો, તો એવા એ ખેતરમાં આવી ગયા. સીધું મારા કાકા, હું આવ્યો એટલે મારા કાકા બહાર આવ્યા. મારા કાકા સીધી લોખંડની પાઇપ માથામાં મારી, મારા કાકા એને ઢળી પડ્યા અને મને માથામાં મારી એને લાકડી, ભદ્રેશ મુકેશભાઈનો છોકરો, એમને હાથ ધરી દીધી, મારે ક્રેક પડી હાથમાં.
કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
એ મુકેશભાઈ અને ભદ્રેશભાઈ બે, ભાર્ગવભાઈ બે, બાપ દીકરાએ હુમલો કર્યો અમારી ઉપર.
અત્યારે એ લોકો
અત્યારે એ લોકો ફરાર છે.
ફરાર છે.
અત્યારે ઘરે નથી કોઈ, ત્યાં ગતા જ રહ્યા.
અને આ ઝઘડામાં કેટલા વ્યક્તિને ઈજાગ્રસ્ત થયા છે?
હું ઈજાગ્રસ્ત થયો છું. મારા વાઈફ એમને પગે માર્યું છે, એમને બે વાઈફ અને મારા ભાઈના ઘેરથી.
અને જે આ મરણ જનાર છે એમનું નામ શું છે?
એ સુનિલભાઈ પૂનમભાઈ પટેલ, મારા કાકા, સગા કાકા થાય મારા.